ખબર નથી પડતી આ દારૂ માફિયાઓ ક્યારે સુધરવાના છે. આટલું ગુજરાતમાં નશાબંધી છે તો એ દારૂ માફિયાઓ બેફામ બનીને દારૂ ગુજરાતમાં લાવે છે. છોટાઉદેપુર જિલ્લામાં નસવાડી અને કવાંટ પોલીસે અલગ અલગ જગ્યાએથી દારૂ જપ્ત કર્યો છે. નાવડી અને ફોર્ચ્યુનર ગાડીમાં લઈ જવાતા કુલ 8,75,430નો વિદેશી દારૂ જપ્ત કર્યો છે. તેની કુલ કિંમત સહિત 17,75,690નો મુદ્દા માલ સાથે જપ્ત કર્યો છે. નસવાડી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે વાત મળી હતી કે કુપ્પા ગામે નર્મદા નદીમાં નાવડીમાં વિદેશી દારૂ આવી રહ્યો છે, જેને લઈને વોચ ગોઠવવામાં આવી હતી. વોચ દરમિયાન નર્મદા નદીમાં થઈને નાવડી દ્વારા વિદેશી દારૂ લાવતા નસવાડી પોલીસે ઝડપી પાડ્યો હતો. જ્યારે પોલીસ નાવડીની તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂ 3024 જેટલી બોટલો નીકળતા તેની કિંમત 3,62,880 મળી આવતા વિદેશી દારૂ, નાવડી, મોબાઈલ અને રોકડ સહિત કુલ 4,42,880 મુદ્દામાલ નસવાડી લઈને આવનાર રમેશભાઈ હુનારાભાઈની નસવાડી પોલીસે ઝડપી પાડ્યો હતો. તો બીજી બાજુ કવાંટ પોલીસે પેટ્રોલિંગમાં હતી ત્યારે વાત મળતા એક ફોર્ચ્યુનર ગાડીમાં વિદેશી દારૂ ભરીને લઈ જવાય છે તેને લઈને પીપલદા પાસે નાકાબંધી કરી હતી. નાકાબંધી દરમિયાન ફોર્ચ્યુનર ગાડી દેખાતા પોલીસે રોકવાનો પ્રયાસ કર્યો હતો. નાસવા જતા ફોર્ચ્યુનર ચાલકે પિકઅપ ગાડીને અથાડી દેતા ફોર્ચ્યુનર ગાડી નીકળી ન શકી હતી. ત્યારબાદ ગાડી ચાલક રોહિતભાઈ રાવજીભાઈ ભાભોર, મકરપુરા, વડોદરા, તેની બાજુમાં બેસેલ વિશાલભાઈ શંકરભાઈ ઠાકોર ગાડીમાંથી ઉતરી ખેતરોમાં ભાગ્યા હતા. તેમની પોલીસે પીછો કરતા ગાડી ચાલક ફરાર થઈ ગયો હતો અને તેની બાજુમાં બેસેલ વિશાલ ઝડપાયો હતો. પોલીસે ગાડીની તપાસ કરતા 2664 વિદેશી દારૂની બોટલ નીકળી હતી. તેની કિંમત 5,12,550 મળી આવતા સાથે વિદેશી દારૂ, ગાડી અને મોબાઈલ સહિત કુલ રોકડ સહિત 13,31,550નો કવાંટ પોલીસે મુદ્દામાલ જપ્ત કર્યો હતો.